Halvad નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને ધમકાવવાના આક્ષેપોને નકારી ભાજપના ભવ્ય વિજયનો વિશ્વાસ વ્યક્ત કરતા જિલ્લા ભાજપ પ્રમુખ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના કાર્યકર્તાઓ પર કોંગ્રેસના ઉમેદવારો અને ટેકેદારોને ધમકાવવાના આક્ષેપો કરવામાં આવતા હોય છે, ત્યારે આજ રોજ મંગળવારે બપોરે 1 વાગ્યે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા આ તમામ આક્ષેપોને નકારી આગામી ચૂંટણીમાં હળવદ નગરપાલિકામાં ભાજપના ભવ્ય જીતનો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
અને કોઈ ઉમેદવારને ધમકાવવાની વાત કરે તો મિત્રો, મને કહેતા દુઃખ થાય કે હવે કોંગ્રેસ પાસે જે વોર્ડની અંદર ઉમેદવાર પણ નથી કે આપ પાસે નથી, હવે એ ધમકાવવાની કે ડરાવવાની વાત કરે તો આ તંદુરસ્ત લોકશાહીની અંદર કે જ્યારે સંવિધાનની અંદર માનવાવાળો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કોઈ દિવસ ઉલ્લંઘન કરે નહીં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ કે કોઈ પણ સમયે કોઈ પણ ચૂંટણી આવતી હોય, એની અંદર નગરની કે નગરપાલિકાની આવતી હોય કે વિધાનસભા આવતી હોય કે લોકસભા આવતી હોય, ભારતીય જનતા પાર્ટી કે એવી પાર્ટી છે કે જે પાયાથી લઈને કે પેજ પ્રમુખથી લઈ બૂથ સુધીના એની પાસે કાર્યકર્તા હોય છે. અને આ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે સાથે વોર્ડની અંદર કે જે ભારતીય જનતા પાર્ટીએ કે ગુજરાતની અંદર વિકાસના જે કામ કર્યા એની અંદર ખાસ કરીને હળવદ શહેરની જ્યારે વાત આવતી હોય, રોડ, રસ્તા, ગટર કે લાઇટનો કોઈ પણ વિષય આવતા હોય ત્યારે હર હંમેશ આ કાર્યકર્તા જ દરેક વોર્ડની અંદર દેખાતા હોય છે મિત્રો. અને મારે કોંગ્રેસને કહેતા એવું થાય, એક વાત કરવી છે કે મિત્રો, જ્યારે આ ચૂંટણી જ્યારે પૂર્ણ થશે કે ચૂંટણી જ્યારે જાહેર થાય છે ત્યારે ચોમાસાની અંદર જેમ ડેટકા બહાર નીકળે ને મિત્રો, એની ઘોડે જ આ કોંગ્રેસના કાર્યકર્તા આવતા હોય છે. બાકી 5 વર્ષ સુધી ક્યાંય કે ક્યાંય આ કોંગ્રેસના કે કોઈ કાર્યકર્તા મિત્રો દેખાતા હોતા નથી. આ સત્ય હકીકત છે. અને વિકાસના નામે ભારતીય જનતા પાર્ટી દરેક વોર્ડની અંદર કે ઘર ઘર સુધી જઈને પ્રચાર કરી અને જે કામ કર્યું છે એના નામ ઉપર આ મત માગશે. અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી સાતે વોર્ડની અંદર 28એ 28 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે.